આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા પણ દેશના વિકાસના અલગ અલગ ક્ષેત્રની અંદર વિકાસના ચરમસીમાએ લઈ જઈને દુનિયાની અંદર ભારતીય જનતા પાર્ટીના દ્વારા માધ્યમથી સરકાર બનાવીને ભારત દેશનો ડંકો આખા વિશ્વમાં વગાડ્યો હતો. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટેનું આ સપનું એ સાકાર કરવા માટે એમણે અથક પ્રયત્ન કર્યા છે અને એ પ્રયત્નોના પ્રતિસાદ પણ મળ્યો છે. લોકો પણ એમાં જોડાયા છે અને લોકો એમાં વિશ્વાસ પણ રાખી રહ્યા છે. આજે જ્યારે ભારતીય જનતા પાર્ટી પાંચ છ વર્ષે નવા સદસ્યો બનાવે છે અને જૂના સદસ્યોની જગ્યાએ દર છ વર્ષે કોઈ નવા સદસ્ય બનાવવા બનાવતા હોય તો રાજકીય પાર્ટીમાં આખા દેશમાં એકમાત્ર ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીએ લગભગ ગયા સમયમાં જે સદસ્ય બનાવ્યા હતા એની સંખ્યા ગુજરાતમાં એક કરોડને તેર લાખ હતી અને પાછળથી એમાં છ લાખ બીજા સભ્ય ઉમેરાયા પછી એક કરોડને ઓગણીસ લાખના પ્રાથમિક સદસ્ય ગુજરાતમાં નોંધાયા હતા. હવે ફરીથી આગામી બે સપ્ટેમ્બર આની શરૂઆત થવાની છે. આપણા રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જે પી નડ્ડા સાહેબ એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પહેલાં સભ્ય બનાવીને બે તારીખથી આખા દેશમાં અને ગુજરાતમાં પણ આપણે સદસ્યતા અભિયાન એ શરૂ કરવા તરફ જઈ રહ્યા છીએ. આપ સૌને પણ મારી વિનંતી છે કે આપ સૌ પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હશો. આપ એના સક્રિય સદસ્ય હોઈ શકો છો, આપ એના પ્રાથમિક સદસ્ય હોઈ શકો છો, પરંતુ નવા સદસ્ય બનાવતી વખતે આ સદસ્યતા ઓટોમેટિક રદ થાય છે. હવે આપ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ પણ હોઈ શકો છો, પરંતુ આપણે પ્રાથમિક સદસ્ય એ ફરીથી બનવું પડશે. એના માટે ભારતીય જનતા પાર્ટીએ એક મિસકોલની સિસ્ટમ અપનાવી છે. એના પર એક ફોન નંબર, મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે, અઠ્યાસી ડબલ જીરો ડબલ જીરો બે હજાર ચોવીસ. આ નંબર ઉપર મિસકોલ કરીને તમે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બની શકો છો. ત્યાર પછી આપની ડિટેલ પણ તમે મોબાઈલ ઉપર જ ભરીને, વિગત ભરીને તમે મોકલી શકો છો. કોઈ પણ સદસ્યને જો પ્રાથમિક સદસ્ય પછી સક્રિય સદસ્ય બનવું હોય તો એમણે ઓછામાં ઓછા સો પ્રાથમિક સદસ્ય પોતે બનાવેલા હોવા જોઈએ. તો આ પણ એક સિસ્ટમ છે. પ્રાથમિક સદસ્ય પછી તમારા સક્રિય સદસ્ય, અને એના પહેલાં જે ગુજરાતની અંદર લગભગ ચુમ્મોતેર લાખ જેટલા પેજ કમિટીના સદસ્યો છે એ કાયમી સદસ્ય છે, એમાં કોઈ ફેરબદલ થતો નથી. પરંતુ દરેક પ્રાથમિક સદસ્યએ પણ પ્રાથમિક સદસ્ય બનવાની આ પ્રક્રિયામાં ભાગ લેવો જોઈએ એવી મારી વિનંતી છે. સૌ કાર્યકર્તાને પણ મારી વિનંતી છે કે તમારા વિસ્તારના પેજ કમિટીના સદસ્યો અને એના ઘરના સભ્યોને પણ તમે આમાં પ્રાથમિક સદસ્યતા બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. દરેક પેજ કમિટીનો સભ્ય એ ઘરમાંથી એક હોય છે, પરંતુ પ્રાથમિક સદસ્યતા એક ઘરમાં ત્રણ લોકો હોય, ચાર લોકો હોય અથવા જેટલા હોય એટલા એ બધા સદસ્ય બની શકતા હોય છે. તો આવો આપણે સાથે મળીને ભારતીય જનતા પાર્ટીનો આ સદસ્યતા અભિયાનમાં, જેની શરૂઆત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે એના એનામાં જોડાઈએ. અઠ્યાસી ડબલ જીરો ડબલ જીરો બે હજાર ચોવીસ આ નંબર પર મિસકોલ કરીએ.